અમદાવાદમાં વિમાન દુર્ઘટનાનો મામલો, દીવના મૃતકોના પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા છે. મૃતકોના પરિવારજનોમાં અત્યંત શોકનો માહોલ છે. સ્વજનોનું અકાળે અવસાન થતા પરિવાર શોકમાં ગરકાવ છે. દીવના મૃતકોના પરિવારજનોમાં શોકનો માહોલ છે, કારણ કે જે આફત આવી પડી અને જે અકાળે મોત નીપજ્યું છે તેને લઈને પરિવાર માનવા તૈયાર નથી અને પરિવારમાં જાણે કે આભ ફાટી નીકળ્યું છે. અને દીવના જે મૃતકો છે, પરિવાર અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે. પરિવારમાં અત્યારે આક્રંદ છે. અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં 268થી વધુ લોકોના જે મોત નીપજ્યા છે અને તેમાં દીવના પણ ઘણા લોકો હતા, પ્રવાસી હતા અને દીવનો પરિવાર અત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યો છે અને મૃતદેહ હવે આપવામાં આવશે ડીએનએ પ્રક્રિયા બાદ. પરંતુ આ પરિવાર આપ જુઓ કે જે આક્રંદ કરી રહ્યો છે.